નડીઆદમાં એરવિંગ કમાન્ડર અભિનંદનની વતન વાપસીને લઈ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરીજનો દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી અભિનંદનના આગમનને ઉત્સવની જેમ મનાવી વંદે માતરમ, ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર લગાવી પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
દુશ્મનોનો સામનો કરી રહેલા ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન પાકિસ્તાનના કબજામાં પહોંચી ગયા હતા, જે આજે ભારત પાછા ફરતા નડીઆદવાસીઓએ ભવ્ય ઉજવણી કરી હતી. કેપ્ટન અભિનંદનની વીરતાને બિરદાવી ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ઉજવણી કરી હતી. સાથે જ ભારત માતા કી જય અને વંદે માતરમના સૂત્રોચ્ચાર કરી કેપ્ટન અભિનંદનની વતન વાપસી પર ભવ્ય ઉજવણી કરી હતી.
આજે જે જશ્ન અમે ઉજવીએ છીએ અત્યારે નડિયાદના, અમારા નડિયાદ તાલુકાની અંદર આપણે જે વિંગ કમાન્ડર અભિનંદન છે, એમને રિહાઈના ઉપલક્ષમાં અમે આજે અહીંયા આ બધા અમારા મિત્ર મંડળ એકઠા થઈને એમને અભિનંદન રિહાઈ કર્યા છે જે પાકિસ્તાને, એમની માટે અમે અહીંયા ઉજવણીનો એક તહેવાર મનાવીએ છીએ આજે. ઓન ડ્યુટી છે.
આ અભિનંદન જ આજે તમે છોડ્યો છે, તમને કેવી લાગણી હોય? તમે બી જવાન છો, એ બી જવાન છે, શું લાગણી હોય?
અભિનંદને જે કામ કર્યું છે દેશ માટે, હું વિચારું છું કે આજના જમાનામાં એવું કોઈ ના કરી શકે. એ ઉપરાંત હું તો બધા જવાનોને એવું કહેવા માગું છું કે ગામ, શહેર, તાલુકો, જિલ્લો, દેશ સૌથી મોટો દેશ છે, તો દેશના માટે કંઈક કરો એવું હું ઈચ્છું છું.
આ આપણે જે પાયલોટે ત્યાં પાકિસ્તાનમાં જઈને એમનું પ્લેન ક્રેશ કરી અને પછી પોતે એના દિમાગથી ત્યાં ઉતરી ગયો હતો અને બુદ્ધિ સુસ્તી એને આપણા ડોક્યુમેન્ટ્સને બધું પાણીમાં વહેતા કરી અને હિંમતભેર જે સામનો કર્યો અને તઈ પોલીસ તઈ પબ્લિકે એને માર્યો, એ છતાં પણ આપણું એમણે કશું કહ્યું નહીં. અને એને આજે પાકિસ્તાનવાળા આપણા ભારતની એટલી શક્તિ કે એને બાઇજત રહ્યા કરે છે અને આપણને ભારતને પાછો સોંપે છે. એટલે આપણને આપણા દેશ માટે ગર્વ છે કે પાકિસ્તાનને પણ નમવું પડ્યું અને એને સહી સલામત મોકલવો પડ્યો. એની ખુશીમાં અમે જવાનો બધા ભારત માટે બહુ જ ખુશ છે. ભારત માતા કી, ભારત માતા કી.